હેલો એવરીવન, તો આજે આપણે જોઈશું ક્વેશ્ચન 3, રાઈટ? સ્વાધ્યાય 3.2નો. આગલા વિડીયોમાં આપણે ક્વેશ્ચન 1 જોયો, તો આ IMP છે, ઇઝી પણ છે. જો તમને થોડું નોલેજ હોય તો એકદમ ઇઝી છે. તમે એને સમજશો તો સૌથી બેસ્ટ દાખલો કહી શકો. આમાં કોઈ રકમ નથી આવી, રાઈટ? ખાલી અહીંયા તમને એક 18 દેખાય છે, હે ને? તો અમે કીધું બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો હોય તો પૂરક કોણ શોધો. હવે એક વસ્તુ તમને ખ્યાલ હશે કે પૂરક કોણનો સરવાળો કેટલો થાય? 180. તો પહેલાં એક વસ્તુ લખીએ કે પહેલાં શું આપ્યું? મોટો ખૂણો. ધારો કે મોટા ખૂણાના અંશનું માપ એક્સ છે અને નાના ખૂણાનું વાય છે, રાઈટ? તો એક સમીકરણ શું મળશે? તો પહેલાં શું છે? બે પૂરક કોણ છે, તો જે x plus y is equal to 180 અંશ, આ સમીકરણ થશે 1, કેમ કે બે પૂરક કોણ છે. મોટો ખૂણો નાના ખૂણા કરતાં 18 અંશ મોટો છે, એટલે કે મોટા ખૂણામાંથી નાનો ખૂણો બાદ કરો તો તમને જવાબ મળશે 18, રાઈટ? તો કેટલા બે બે ઇક્વેશન બની ગયા. બસ હવે આને સોલ્વ કરવાનું, કંઈ જ નથી કરવાનું. સૌપ્રથમ કોઈ તમને આપ્યું હોય ક્વેશ્ચન આ રીતે થિયરિકલ સમીકરણ નથી આપ્યા, સમીકરણ આપણે જાતે બનાવવાના છે. તો એ માટે સ્ટેપ બાય સ્ટેપ બે પૂરક કોણ કીધા. પૂરક કોણ આવે એટલે સમજી જવાનું કે 180 અંશનો ખૂણો હશે. મોટો ખૂણો, નાનો ખૂણો. તમે મોટા ખૂણાને શું ધાર્યું? એક્સ. નાના ખૂણાને ધાર્યું વાય. હવે 18 અંશ મોટો એટલે એક્સ માઇનસ વાય કરો એટલે તમને 18 મળવા જોઈએ, રાઈટ? બે સમીકરણ બની ગયા. હવે શું કરો? તો એક્સની કિંમત શોધવાની. તો એક્સ બરાબર વાય કેવા છે? માઇનસ, પેલી સાઈડ જાય તો પ્લસ, તો 18 પ્લસ વાય. આ સમીકરણ 3 બની ગયું. હવે એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા ઊભું તીર જાય છે, એ બધું માઇન્ડ નહીં કરવાનું, કઈ કઈ રીતે શીખવા છું એના પર ફોકસ કરવાનું, શીખવાડું છું. તો એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકવાની. તો એક્સ બરાબર કેટલા છે? 18 plus y plus y is equal to 180 અંશ. હવે શું થશે? 2y is equal 180 અંશ. 18 કેવા છે? પ્લસ, પેલી સાઈડ જાય તો માઇનસ, માઇનસ 18, રાઈટ? 2y 180 minus 18 કરો, 10મી 8 જાય તો 2, આના ઉપર આવશે 7, 7માંથી 1 જાય તો 6 અને 1, 162 બરાબર 162. હવે આ બે કેવા છે? ગુણાકારમાં, પેલી સાઈડ જાય તો ભાગાકારમાં થશે. વાય બરાબર 162 ભાગ્યા 2, વાય બરાબર આમ તો 16, 2 81, રાઈટ? આ તમને આન્સર મળે. હવે અહીંયા આપણને વાયની કિંમત મળી ગઈ. હવે જે વાયની કિંમત મળી છે એને સમીકરણ 2માં, સોરી 3 બનાવીને આપણને જે એક્સ વાળું 3માં મૂકતા હવે શું થશે? તો એક્સ 18 પ્લસ વાય એટલે એક્સ બરાબર 18 વત્તા કેટલા મળે? વાય બરાબર 81. તો એક્સ બરાબર કેટલા થયા? 99. હવે તમને એવો ક્વેશ્ચન થતો હશે કે મેડમ, તમે જે એક્સ અને વાય શોધ્યા એ સાચા છે કે ખોટા? થાય ને એવું? તો બે કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતાં 80 અંશ. તો જો આ સમીકરણમાં તમે એક્સ અને વાયની કિંમત મૂકો તો જવાબ 18 મળવો જોઈએ. તો એક્સ બરાબર કેટલા છે? 99 માઇનસ વાય બરાબર કેટલા? 81. 9માં 1 જાય તો 8, 9માં 8 જાય તો 1, આવી ગયો 18. તો સાચો. હવે આ જે બે ખૂણાનું માપ મળ્યું, કેમ કે અહીંયા છે પૂરક કોણ, બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 અંશ. તો 99 વત્તા 81 કરો તો જવાબ કેટલો આવશે? 8, 9 ને 1, 10ની 0 વધી આવી 1, 9 ને 1 10 ને 1 18, 180 અંશ આવી ગયો. તો આપણો દાખલો સાચો, રાઈટ? અહીંયા તમે એક્સ વાયની કિંમત મૂકો ને આ જવાબ મળી જાય અથવા આ જવાબ મળી જાય તો આપણો દાખલો એકદમ રાઈટ છે એમ કહી શકાય. તો આ વિડીયો તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, કેમ કે આ ખૂબ જ IMP છે, બીજા બીની હેલ્પ બી મળી રહે. એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હજી પણ આવા નવા વિડીયો આવશે.